મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ ઘોડીયાર નદીનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાશિવરાત્રી પર્વને લઈ શિક્ષણ મંત્રી કુબેર ડીડોર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજરોજ કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીડોર દેવાદિદેવ મહાદેવની આરાધનાના પર્વ મહાશિવરાત્રી નિમિત્તે તેમના મસ્ત વિસ્તારમાં આવેલ કડાણા તાલુકાના ઘોડીયાર નદીનાથ મહાદેવજીના મંદિરે પૂજા અર્ચના અને જળ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી અને સર્વજનોના હિત અને સુખાકારી માટે પ્રાર્થના પણ કરી હતી. તો આ પ્રસંગે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બની જવા પામ્યું હતું. આમ નદીનાથ મહાદેવ મંદિર કડાણાથી એક કિલોમીટર દૂર ઘોડિયાર ખાતે સ્થિત ટેકરી પર બનાવવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરે દર શિવરાત્રીના દિવસે વિશાળ મેળો પણ ભરાય છે. ત્યારે મેળામાં આસપાસના અને આદિવાસી સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. સંદીપ દિવાસરઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.